ફૂલ સ્પીડમાં જતી બાઇક કાર સાથે અથડાઈ, બાઇક ચાલક દડાની જેમ ઉછળીને વીસ ફૂટ દૂર સુધી પડ્યો. સુરતના રસ્તાઓ પર અકસ્માતમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે અડાજણ વિસ્તારમાં મોડી રાત્રે બાઇક અને કાર ચાલક વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં બાઇક ફૂલ સ્પીડમાં રસ્તો ક્રોસ કરતી કાર સાથે અથડાયો હતો. બાઇકમાં સવાર બે પૈકી ચાલક દડાની જેમ ઉછળીને વીસ ફૂટ સુધી દૂર ફંગોળાઈને પડ્યા હતા, જેથી બંનેને ઈજાઓ પહોંચી હતી અને તપાસ શરૂ કરી હતી. અકસ્માતમાં બાઇક સવાર બંને યુવકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતમાં બાઇકનો કચરઘાણ નીકળી ગયો હતો અને કારને પણ નુકસાન થયું હતું. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.